कौन है बे?
એટલે આ તો મારો અબલો છે ના, સાર પીડા વાળી ગાડી કેની લઈ આવ્યો?
અરે બાપા, આપણી જ છે, આલ્યો, લીધી મેં નવી.
બટા, આજ મારી છાતી ગજગજ ફૂલે હો ભાઈ, તે તો મારું નામ રોશન કર્યું બટા. તું ઓયડીમાં પાણી બાણી પી, હું શેઢો હરખો કરતો આવું.
અરે બાપા, શેઢા હરખા કરવાની જરૂર નથી, મેં બધાય શેઢા સીધા કરી નાખ્યા.
બટા, એ કઈ સમજાણું નહીં મને.
અરે બાપા, આ વેચીને તો લઈ આવ્યો છું.
અરે તારી ભલી થાય. હું અહીંયા શેઢા હરખા કરતો ગયો તા તો એને શેઢા જ કાઢ નાખ્યા.
હાવ પૂરું?
હાવ ભાઈ.
આ તો હોય 300 દાડીએ.
આ હું નાખે છે લા?
અરે બ્લેક કાર્બન છે, વાવેતર કરું છું, પાયામાં ભરવું જોઈએ ને.
આનથી શું થાય?
ભલા માણા, અત્યારે સાણિયું ખાતર ક્યાંય જડતું નથી, તો એની બદલીમાં આ ભરું છું. આમ જો, સૂક્ષ્મ જીવાત હોય ને, ઓલા હરતોલિયા ને અળસિયા નો હોય ખેતરમાં, એનો ખોરાક છે. આમાં આવે ઓર્ગેનિક કાર્બન, છાણિયા ખાતરની હાયરો હાયર કામ કરે, જમીન થાય ફળદ્રુપ, એકદમ પોચી, ઉત્પાદન એવું આવે.
વાત તારી બધી હાચી, પણ મારે ક્યાંય નાખ્યા જેવું રહ્યું નથી.
ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનનું બ્લેક કાર્બન એક જાતનું સાણિયું ખાતર જ સમજો, અને આમાં હે ને ઓર્ગેનિક કાર્બન છે, એટલે જમીન સુધારક પૂરેપૂરું છે. સૂક્ષ્મ જીવાણુ ખેતરમાં હોય ને એનો ખોરાક સમજો ને, તો આ પાયામાં ભરી દ્યો, ગમે એ પાકમાં હાલશે. અને મગાવવા માટે આપણે પૂરેપૂરી માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે. જય જવાન, જય કિસાન.